Think Straight પુસ્તક આપણને એ જણાવે છે કે પોતાના વિચારોને બદલીને આપણે કઈ રીતે આપણા જીવનને બહેતર બનાવી શકીએ છીએ. પુસ્તક અનુસાર આપણા વિચારો પર જેટલું નિયંત્રણ આપણે વિચારીએ છીએ તેનાથી ક્યાંય વધારે છે. આ પુસ્તક એ બધા લોકો માટે છે જો પોતાના જીવનમાં બદલાવ લાવવા ઈચ્છે છે. આનાથી કારકિર્દી, સંબંધો અને દરેક વસ્તુમાં સુધારો થઈ શકે છે. હેલો ફ્રેન્ડ્સ, પુસ્તક પરિચયમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ થિંક સ્ટ્રેટ પુસ્તક વિશે, જેને દરિયસ ફોર્નોએ લખી છે. પોઈન્ટ વન, વિચારોની શક્તિ. તમારા વિચારો તમારા જીવનને નિયંત્રિત કરવામાં અવિશ્વસનીય રીતે શક્તિશાળી હોય છે. તે માત્ર તમારી અપ્રોચ અને ઇમોશન્સને જ અસર નથી કરતા, પણ તમારા દ્વારા લેવામાં આવતા ડિસિઝન્સ અને તમારા દ્વારા અનુભવાતી વાસ્તવિકતાને પણ બનાવે છે. આપણા વિચારો બે રીતે આપણી વાસ્તવિકતાને બનાવે છે. પહેલું, ન્યુરોપ્લાસ્ટિસિટી દ્વારા. આપણું મગજ સતત બદલાઈ રહ્યું છે અને નવી માહિતી અને અનુભવોના આધારે પોતાની જાતને નવું બનાવી રહ્યું છે. જ્યારે આપણે વારંવાર કંઈક વિચારીએ છીએ, ત્યારે આપણું મગજ એ વિચારો અનુસાર પોતાની જાતને બનાવે છે. ઉદાહરણ તરીકે, જો તમે સતત તમારી જાતને કહો છો કે તમે કોઈ વસ્તુમાં ફેલ થઈ જશો, તો તમારું મગજ ખરેખર સફળતા માટે જરૂરી ન્યુરલ કનેક્શન્સ બનાવવાની ઓછી સંભાવના રાખે છે. બીજું, તમારા કાર્યોને અસર કરીને તમારા વિચારો તમારા કાર્યોને પ્રેરિત કરે છે. જો તમે માનો છો કે તમે કોઈ વસ્તુ પૂરી કરી શકો છો, તો તમે તેને પૂરી કરવાની કોશિશ કરવાની વધારે સંભાવના રાખો છો. બીજી તરફ, જો તમે માનો છો કે તમે ફેલ થઈ જશો, તો તમે કોશિશ કરવાની પણ તસદી નહીં લો. ઉદાહરણ તરીકે, પુસ્તક એક એવા વ્યક્તિનું ઉદાહરણ આપે છે જેણે પોતાની જાતને એ કહીને કે તે બીમારીથી મોટો છે, કેન્સર સામે લડાઈ લડી, અને એક એવા વ્યક્તિનું ઉદાહરણ પણ આપે છે જેણે પોતાની જાતને એ કહીને બિઝનેસમાં સફળતા હાંસિલ કરી કે તે અજેય છે. પોઈન્ટ ટુ, તમારા સીમિત કરતા વિશ્વાસોને ઓળખવા. અવારનવાર આપણા પોતાના જ વિચારો આપણી સફળતા અને ખુશીમાં અવરોધો ઊભા કરે છે. આ અવરોધોને અવારનવાર લિમિટિંગ બિલીફ્સ કહેવામાં આવે છે. આ એ ઊંડાણપૂર્વક જડાયેલા વિચારો છે જે આપણને વિશ્વાસ અપાવે છે કે આપણે શું કરવા માટે સક્ષમ છે અને શું નથી. ચાલો હું તમને કેટલાક સવાલ પૂછું. શું તમે અવારનવાર "હું નથી કરી શકતો" અથવા "આ મારા માટે બહુ ડિફિકલ્ટ છે" જેવા વાક્યોનો ઉપયોગ કરો છો? શું તમે અવારનવાર ફેલિયરથી ડરો છો અને રિસ્ક લેવાથી બચો છો? શું તમે તમારી જાતની ટીકા કરો છો અને તમારી સફળતાઓને ઓછી આંકો છો? શું તમે બીજાઓ સાથે સરખામણી કરો છો અને અવારનવાર તમારી જાતને પૂરતા નહીં હોવાનું અનુભવો છો? જો તમે આમાંથી કોઈ પણ ક્વેશ્ચનનો જવાબ હામાં આપો છો, તો એ શક્ય છે કે તમારે તમારા સીમિત કરતા વિશ્વાસોને ઓળખવા અને બદલવાની જરૂર છે. પુસ્તક કેટલીક સ્ટ્રેટેજીઝ આપે છે, જેમાં સામેલ છે: તમારા વિચારોને પડકાર આપો, નેગેટિવ વિચારો પર સવાલ ઉઠાવો અને જુઓ કે શું તેમની પાછળ કોઈ નક્કર પુરાવો છે.
પોતાની જાત સાથે દયાળુ બનો. પોતાની જાતની ટીકા કરવાના બદલે પોતાની જાત સાથે એવી રીતે વાત કરો જેવી તમે કોઈ મિત્ર સાથે વાત કરશો. પોતાની જાતને પોઝિટિવ એફર્મેશન આપો. પોતાની જાતને યાદ અપાવો કે તમે સક્ષમ છો. નાના ટાર્ગેટ સેટ કરો અને તેને પૂરા કરો. આનાથી તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધશે અને તમે વધારે એમ્બિશિયસ ગોલ્સને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત થશો. પોઈન્ટ થ્રી, ન્યુરોપ્લાસ્ટિસિટીનું વિજ્ઞાન. આ તમારા વિચારો અને કાર્યોના આધારે તમારા મગજને બદલવાની અને કસ્ટમાઇઝ કરવાની ક્ષમતા છે. પુસ્તક જણાવે છે કે આપણું મગજ એક નિશ્ચિત ભાગ નથી, પરંતુ તે જીવનભર નવા અનુભવોને રિસ્પોન્ડ કરીને પોતાની જાતને સતત નવું બનાવી રહ્યું છે. બીજા શબ્દોમાં, તમે તમારા મગજને નવી વસ્તુઓ શીખવા માટે ટ્રેન કરી શકો છો, જૂની આદતોને તોડી શકો છો અને અહીં સુધી કે તમારી વિચારવાની સ્ટાઇલને પણ બદલી શકો છો. નવી સ્કિલ શીખવી. કોઈપણ ઉંમરે નવી વસ્તુઓ શીખવી ઇમ્પોર્ટન્ટ છે, ભલે તે નવી ભાષા હોય, નવું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે કોઈ નવો શોખ હોય. મગજ નવા ન્યુરલ કનેક્શન્સ બનાવીને અને હાલના કનેક્શન્સને મજબૂત કરીને શીખવાની પ્રક્રિયાનો જવાબ આપે છે. તમારી વિચારસરણી બદલો. તમારા વિચારો તમારા મગજને અસર કરે છે. નેગેટિવ વિચારોને પોઝિટિવ વિચારોથી બદલીને તમે તણાવને ઓછો કરી શકો છો, ચિંતા દૂર કરી શકો છો અને વધારે પોઝિટિવ પર્સપેક્ટિવ વિકસાવી શકો છો. નવી આદતો બનાવવી. જૂની આદતોને છોડવી અને નવી આદતો બનાવવી ચેલેન્જિંગ હોઈ શકે છે, પરંતુ તે ચોક્કસપણે શક્ય છે. જ્યારે તમે કંઈક નવું કરવાની પ્રેક્ટિસ કરો છો, ત્યારે તમારા મગજને તમે નવા ન્યુરલ પાથવે બનાવવા માટે પ્રેરિત કરો છો. તમારા મગજને પડકાર આપો. નિયમિત રીતે તમારા મગજને પડકાર આપવું તેને તેજ રાખવા અને ન્યુરોપ્લાસ્ટિસિટીને વધારવાનો એક શાનદાર તરીકો છે. કોયડા ઉકેલવા, નવી જગ્યાઓ પર જવું અને નવી વસ્તુઓ વાંચવી, આ બધું તમારા મગજને એક્સાઇટ કરવાના સારા રસ્તાઓ છે.
પોઈન્ટ ફોર, સેલ્ફ અવેરનેસનો વિકાસ કરવો. પોતાની જાતમાં સુધારો કરવાનું પહેલું પગલું એ છે કે તમે તમારા વિચારો અને ઇમોશન્સ માટે વધુ અવેર થઈ જાઓ. આનો અર્થ એ છે કે તમે તમારી જાતને સતત એ પૂછતા રહો કે તમે શું વિચારી રહ્યા છો અને કેવું અનુભવી રહ્યા છો, એ વિચારો કે ઇમોશન્સને સારા કે ખરાબ માન્યા વિના. આ એક નિષ્પક્ષ અવલોકનની પ્રેક્ટિસ છે. પુસ્તક કેટલીક ટેકનિક્સનું સજેશન આપે છે જે સેલ્ફ અવેરનેસ વધારવામાં મદદ કરી શકે છે, જેમ કે માઇન્ડફુલ મેડિટેશન, જર્નલિંગ અને ઇમોશન્સને ઓળખવાની અને લેબલ કરવાની પ્રેક્ટિસ. જેટલા વધારે તમે તમારા વિચારો અને ફિલિંગ્સથી અવેર હશો, તેટલા જ તમે તેમને સમજી શકશો અને તેના પર નિયંત્રણ રાખી શકશો. પુસ્તક આ વાત પર પણ ભાર મૂકે છે કે આપણે અવારનવાર પોતાના વિશે અને દુનિયા વિશે નેગેટિવ વિચારો રાખીએ છીએ. આ વિચારો આપણને પાછળ ખેંચી શકે છે અને આપણા ગોલ્સને પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભા કરી શકે છે. તેથી પુસ્તક નેગેટિવ વિચારોને પડકાર આપવાને અને તેમને પોઝિટિવ વિચારોથી બદલવાના મહત્વ પર ભાર મૂકે છે.
પોઈન્ટ ફાઇવ, આભારની પ્રેક્ટિસ અને વિઝ્યુલાઇઝેશન. તમારા જીવનમાં સારી વસ્તુઓની કદર કરવા માટે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું. પુસ્તક અનુસાર આભારની પ્રેક્ટિસ કરવી તમારા વિચારોને પોઝિટિવલી બદલવાનો અને તમારા જીવનમાં ખુશી અને સંતોષનું લેવલ વધારવાનો એક શક્તિશાળી ઉપાય છે. આભારની પ્રેક્ટિસ કરવા માટેના કેટલાક રસ્તાઓ છે. આભારની જર્નલ રાખો. દરરોજ એ વસ્તુઓ લખો જેના માટે તમે આભારી છો, પછી તે કેટલી પણ નાની કે કેમ ન હોય. આ તમારા પોઝિટિવ દૃષ્ટિકોણને પ્રોત્સાહન આપવામાં અને તમને તમારા જીવનમાં સારી વસ્તુઓની વધુ કદર કરવામાં મદદ કરી શકે છે. આભારની પળો પર ધ્યાન આપો. આખો દિવસ એ વસ્તુઓ વિશે અવેર રહો જેના માટે તમે આભારી છો. આ એક સુંદર સનસેટ હોઈ શકે છે અથવા બસ એ હકીકત કે તમે હેલ્ધી અને જીવંત છો. આ પળોને એક્સેપ્ટ કરવી અને તેની કદર કરવી તમારા મૂડને બહેતર બનાવવામાં મદદ કરી શકે છે. બીજાનો આભાર માનો. જ્યારે કોઈ તમારા માટે કંઈક સારું કરે છે, ત્યારે તેમનો આભાર માનવાનું ભૂલશો નહીં. આ સરળ કાર્ય આભાર વ્યક્ત કરવાનો અને તમારા સંબંધોને મજબૂત બનાવવાનો એક શાનદાર તરીકો છે. વિઝ્યુલાઇઝેશન એક શક્તિશાળી ટૂલ છે જેનો ઉપયોગ તમે તમારા ગોલ્સને પ્રાપ્ત કરવાને અને ઈચ્છિત ભવિષ્યને સાકાર કરવા માટે કરી શકો છો. આ આ રીતે કામ કરે છે. મનચાહ્યા ભવિષ્યની કલ્પના કરવી. તમારી આંખો બંધ કરીને અથવા માનસિક રીતે એવી કલ્પના કરો કે તમે તમારા ગોલ્સને પ્રાપ્ત કરી ચૂક્યા છો. જેટલું બની શકે તેટલી વધારે ડિટેલ્સ સાથે કલ્પના કરો, જેમ કે તમે કેવું અનુભવી રહ્યા છો, તમે ક્યાં છો અને તમારી આસપાસ શું થઈ રહ્યું છે. ઇમોશન્સને જોડવું. કલ્પના દરમિયાન પેદા થતી પોઝિટિવ ઇમોશન્સ પર ધ્યાન આપો, જેમ કે ખુશી, ગર્વ કે સંતોષ. આ ઇમોશન્સને તમારા ગોલ્સને પ્રાપ્ત કરવા માટે એક પ્રેરણા તરીકે ઉપયોગ કરો. એક્શન માટે પ્રેરિત થવું. તમારી કલ્પનાને હકીકતમાં બદલવા માટે નક્કર પગલાં ઉઠાવો. કલ્પનાથી મળેલા માર્ગદર્શનનો ઉપયોગ કરીને ગોલ સેટ કરો અને ત્યાં સુધી પહોંચવા માટે સ્ટ્રેટેજી બનાવો. પોઈન્ટ સિક્સ, ગોલ સેટિંગ અને પ્રાપ્તિ. તમારા સપનાઓને હકીકતમાં બદલવા માટે સ્પષ્ટ ગોલ સેટ કરવા, રસ્તામાં આવતા અવરોધોને પાર કરવા અને પોતાની જાતને સતત પ્રેરિત રાખવું ખૂબ જ જરૂરી છે. આવો આપણે આ ત્રણ ઇમ્પોર્ટન્ટ પાસાઓને ઊંડાણપૂર્વક સમજીએ. સ્પષ્ટ ગોલ સેટિંગ. જો તમને અમારી બુક સમરી સારી લાગી રહી છે, તો પુસ્તક પરિચયને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, જો તમને અમારી વિડીયો પસંદ આવે છે અને તમે અમને સપોર્ટ કરવા ઈચ્છો છો, તો તમે અમારી મેમ્બરશિપ ખરીદી શકો છો. સ્માર્ટ પ્રિન્સિપલનું પાલન કરવું. ગોલ હંમેશા સ્માર્ટ હોવા જોઈએ, એટલે કે સ્પેસિફિક, મેઝરેબલ, અચીવેબલ, રિલેવન્ટ અને ટાઈમ બાઉન્ડ. ઈચ્છાથી ગોલને અલગ રાખવું. ઈચ્છાઓ અસ્પષ્ટ હોય છે, જ્યારે ગોલ્સ સ્પષ્ટ અને નક્કર હોય છે. ઉદાહરણ તરીકે, હું ફિટ થવા ઈચ્છું છું એક ઈચ્છા છે, જ્યારે હું આગામી ત્રણ મહિનામાં પાંચ કિલો વજન ઓછું કરીશ એક સ્પષ્ટ ગોલ છે. લેખિત ગોલ. તમારા ગોલ્સને કાગળ પર લખો અને તેને એવી જગ્યાએ રાખો જ્યાં તમે તેમને વારંવાર જોઈ શકો. આ તમને પ્રેરિત રહેવામાં અને ટ્રેક પર બન્યા રહેવામાં મદદ કરશે. અવરોધોને પાર કરવા. અવરોધોની ઓળખ. રસ્તામાં આવતી ચેલેન્જ અને અવરોધોને પહેલેથી જ ઓળખી લો.
આનાથી તમે તેમના માટે પહેલેથી જ તૈયાર રહી શકો. વર્ક પ્લાન બનાવો. દરેક અવરોધનો સામનો કરવા માટે એક નક્કર વર્ક પ્લાન બનાવો. આમાં વૈકલ્પિક રસ્તાઓ અને સોલ્યુશન્સને પણ શામિલ કરો. રેઝિલિયન્સ જાળવી રાખવું. વસ્તુઓ હંમેશા પ્લાન અનુસાર નથી ચાલતી. ફ્લેક્સિબલ રહો અને સિચ્યુએશન અનુસાર તમારા ગોલ્સ અને પ્લાન્સને સારી રીતે એડજસ્ટ કરો. પ્રેરિત રહેવું. નાની નાની જીતની ઉજવણી કરવી. તમારા ગોલ્સના રસ્તામાં મળતી નાની નાની સફળતાઓની ઉજવણી કરો. આ તમને આગળ વધવાની પ્રેરણા આપશે.
પોઝિટિવ વિચારસરણી જાળવી રાખો. નેગેટિવ વિચારોથી બચો અને પોઝિટિવ થિંકિંગ અપનાવો. પોતાની જાત પર અને પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ કરો. પ્રેરણાત્મક લોકો સાથે જોડાવો. એવા લોકો સાથે સમય વિતાવો જેઓ તમને પ્રેરિત કરે છે અને પોઝિટિવ એનર્જી આપે છે. એક સપોર્ટિવ કમ્યુનિટી બનાવો. પોઈન્ટ સેવન, સંબંધો બાંધવા. પુસ્તક થિંક સ્ટ્રેટ મજબૂત અને અર્થપૂર્ણ સંબંધો બનાવવાના મહત્વ પર ઘણો ભાર મૂકે છે. તે શીખવે છે કે તમે કઈ રીતે ઇફેક્ટિવ કમ્યુનિકેશન, પોઝિટિવ દ્રષ્ટિકોણ અને પરસ્પર સન્માનથી તમારા સંબંધોને મજબૂત બનાવી શકો છો. ઇફેક્ટિવ કમ્યુનિકેશન: સ્પષ્ટ અને પ્રામાણિક રહો. તમારી ફિલિંગ્સ અને જરૂરિયાતોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરો, પરંતુ સાથે જ બીજાની ફિલિંગ્સનું પણ સન્માન કરો. ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે કોઈ તમારી સાથે વાત કરી રહ્યું હોય તો માત્ર સાંભળવાનો ઢોંગ કરો, પરંતુ તેમની વાતોને ધ્યાનથી સાંભળો અને સમજવાની કોશિશ કરો. ટીકા કર્યા વગર સહાનુભૂતિ બતાવો. બીજાના વિચારો અને ઇમોશન્સને સમજવાની કોશિશ કરો, ભલે તમે તેમની સાથે સહમત ના હો. પોઝિટિવ બોડી લેંગ્વેજનો ઉપયોગ કરો. આંખથી કોન્ટેક્ટ બનાવો, ખુલ્લા મનથી વાત કરો અને પોઝિટિવ બોડી લેંગ્વેજનો ઉપયોગ કરો. વિવાદોનું સમાધાન. શાંત રહો અને સમસ્યાને સમજવાની કોશિશ કરો. ગુસ્સે થવાને બદલે શાંત રહો અને સમસ્યાના મૂળ સુધી પહોંચવાની કોશિશ કરો. પોતાના અને બીજાના નજરિયાથી જુઓ. સિચ્યુએશનને પોતાના અને બીજા વ્યક્તિના નજરિયાથી જોવાની કોશિશ કરો. કોલેબરેટિવ સોલ્યુશન શોધો. સમસ્યાનું સમાધાન શોધવા માટે એકબીજાની સાથે મળીને કામ કરો. સમજૂતી કરવા અને જરૂર પડે માફી માંગવા માટે તૈયાર રહો. માફી માગવાની અને માફ કરવાની શક્તિને સમજો. ભૂલ એક્સેપ્ટ કરવી અને માફી માગવી સંબંધોને મજબૂત બનાવવામાં ઇમ્પોર્ટન્ટ ભૂમિકા નિભાવે છે. સાથે જ માફ કરવાની શક્તિ પણ સંબંધોને નિખારવામાં મદદ કરે છે. હેલ્ધી સંબંધોને પ્રોત્સાહન. દયાળુ અને મદદગાર બનો. બીજાની મદદ કરો અને દયાળુ રહો. તારીફ કરો. તમારા પાર્ટનર કે મિત્રોની તારીફ કરો, તેમની પ્રશંસા કરો અને તેમને જણાવો કે તમે તેમની કેટલી કદર કરો છો. સાથે સમય વિતાવો. તમારા પાર્ટનર કે મિત્રો સાથે ક્વોલિટી ટાઈમ વિતાવો અને એ વસ્તુઓ કરો જે તમને પસંદ છે. નવી વસ્તુઓ શીખો અને સાથે વધો. સાથે મળીને નવી વસ્તુઓ શીખવાની અને એકબીજાને પ્રેરિત કરવાની કોશિશ કરો. પોઈન્ટ આઠ, પ્રોડક્ટિવિટી અને ટાઈમ મેનેજમેન્ટ. પુસ્તક થિંક સ્ટ્રેટ પ્રોડક્ટિવિટી અને ટાઈમ મેનેજમેન્ટને બહેતર બનાવવા માટે કેટલીક ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજીસ જણાવે છે.
કાર્યોને પ્રાધાન્યતા આપવી. પુસ્તક આ વાત પર ભાર મૂકે છે કે તમે તમારા કાર્યોને તેમની મહત્તા અને ટાઈમ લિમિટ અનુસાર પ્રાધાન્યતા આપો. સૌથી ઇમ્પોર્ટન્ટ ટાસ્કને પહેલાં કરો અને ઓછા ઇમ્પોર્ટન્ટ ટાસ્કને પછીથી ટાળો. લેખક એબીસીડી મેથડનું સજેશન આપે છે, જ્યાં એ એટલે ઇમ્પોર્ટન્ટ અને જરૂરી ટાસ્ક જે ટાળી ન શકાય, બી એટલે ઇમ્પોર્ટન્ટ પરંતુ જરૂરી નહીં કે જલ્દી કરી શકાય, સી એટલે ઓછા ઇમ્પોર્ટન્ટ પણ જરૂરી કામ અને ડી એટલે ન તો ઇમ્પોર્ટન્ટ અને ન તો જરૂરી કામ. એ ટાસ્કને પહેલાં કરો, પછી બી અને જો સમય હોય તો સી. ડી ટાસ્કને ટાળો કે હટાવી દો. વિક્ષેપોને દૂર કરવા. પુસ્તક જણાવે છે કે કઈ રીતે બાહ્ય અને આંતરિક વિક્ષેપો તમારી પ્રોડક્ટિવિટીને ઓછી કરી શકે છે. બાહ્ય વિક્ષેપોમાં સોશિયલ મીડિયા, ફોન નોટિફિકેશન્સ અને અવાજ સામેલ છે. આંતરિક વિક્ષેપોમાં ચિંતાઓ, નેગેટિવ વિચારો અને આળસ સામેલ છે. પુસ્તક કેટલાક રસ્તાઓનું સજેશન આપે છે, જેમ કે ફોનને સાયલેન્ટ મોડમાં રાખવો કે અલગ રાખવો, સોશિયલ મીડિયા એપ્સને બ્લોક કરવી, શાંત એન્વાયરમેન્ટમાં કામ કરવું, ટુ do સૂચિ બનાવી અને તેના પર ધ્યાન આપવું, માઇન્ડફુલ અને ધ્યાનની પ્રેક્ટિસ કરવી. કુશળતાપૂર્વક કામ કરવું. પુસ્તક સમય બચાવવા અને વધારે હાંસિલ કરવા માટે કાર્યક્ષમતાથી કામ કરવાના રસ્તાઓ શીખવે છે. આમાં સામેલ છે એકવારમાં એક જ કામ કરવું અને મલ્ટીટાસ્કિંગથી બચવું, નાના નાના બ્રેક લઈને એનર્જીનું લેવલ જાળવી રાખવું, ઓટોમેશન ટૂલ અને ટેકનિકનો ઉપયોગ કરવો, પાર્કિન્સન લો લાગુ કરવો, જે કહે છે કે કોઈ કામ પૂરું કરવામાં જેટલો સમય તમે વિચારો છો તેના કરતાં ઓછો સમય લાગે છે, અને ટુ મિનિટ રૂલનો ઉપયોગ કરવો, જે અનુસાર જો કોઈ કામ બે મિનિટથી ઓછા સમયમાં પૂરું કરી શકાતું હોય તો તેને તરત જ કરી લો. જો તમને અમારી બુક સમરી સારી લાગી રહી છે તો પુસ્તક પરિચયને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ સ્ટ્રેટેજી અપનાવીને તમે તમારી પ્રોડક્ટિવિટી વધારી શકો છો, સમયનું બહેતર મેનેજમેન્ટ કરી શકો છો અને તમારા ગોલ્સને ઝડપથી પ્રાપ્ત કરી શકો છો. પુસ્તકમાં આપેલા અન્ય સજેશન્સમાં સામેલ છે નિયમિત રીતે કામની સમીક્ષા અને સુધાર કરવો, નાના ગોલ સેટ કરવા અને તેમને મનાવવા, બીજા પાસેથી મદદ લેવી, પોઝિટિવ રહેવું અને આશાવાદી હોવું.
પોઈન્ટ નવ, નાણાકીય મેનેજમેન્ટ. પુસ્તક સીધા નાણાકીય મેનેજમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરતું નથી, પરંતુ તે તમારા નાણાકીય જીવનને બહેતર બનાવવામાં મદદ કરનારા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રિન્સિપલ્સને જણાવે છે. જાણકારીપૂર્ણ નાણાકીય ડિસિઝન્સ લેવા. ગોલ સેટ કરો. તમારી નાણાકીય સિચ્યુએશનનું આકારણી કરો અને સ્પષ્ટ, માપી શકાય તેવા નાણાકીય ગોલ સેટ કરો. ઉદાહરણ તરીકે, તમે દેવું ચૂકવવા ઈચ્છો છો, નિવૃત્તિ માટે બચત કરવા ઈચ્છો છો કે ઘર ખરીદવા ઈચ્છો છો. તમારા ઓપ્શન્સ પર રિસર્ચ કરો. ઇન્વેસ્ટમેન્ટ્સ, ઇન્સ્યોરન્સ, ક્રેડિટ કાર્ડ્સ જેવા નાણાકીય પ્રોડક્ટ્સ અને સર્વિસની સરખામણી કરો, જેથી તમે તમારા ગોલ્સને પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ ઓપ્શન પસંદ કરી શકો. ઇમોશન્સથી બચો. ભાવનાત્મક આવેગમાં ડિસિઝન લેવાથી બચો. તાર્કિક વિચારસરણીનો ઉપયોગ કરો અને ડિસિઝન લેતા પહેલા બધી બાજુઓ પર વિચાર કરો. દેવાથી બચવું.
દેવાનું મેનેજમેન્ટ કરો. તમારા દેવાનો ટ્રેક રાખો અને વ્યાજ દરો અને મિનિમમ પેમેન્ટને ઓછા કરવાના રસ્તાઓ શોધો. પ્લાન બનાવો. દેવું ચૂકવવા માટે એક નક્કર પ્લાન બનાવો. આમાં વધુ ચૂકવણી કરવી, બિનજરૂરી ખર્ચમાં કાપ મૂકવો અને વધારાની આવકના સ્ત્રોત શોધવા સામેલ છે. મદદ લો. જો તમે સંઘર્ષ કરી રહ્યા છો, તો નાણાકીય સલાહકાર કે દેવા માટેના કાઉન્સેલર પાસેથી મદદ લો. નાણાકીય ગોલ્સને પ્રાપ્ત કરવા બચતની આદત પાડો. નિયમિતપણે બચત કરવાની આદત પાડો, ભલે રકમ ઓછી જ કેમ ન હોય. સમયની સાથે તમારી બચતની રકમ વધતી જશે. ઇન્વેસ્ટમેન્ટ કરો. તમારા ગોલ્સને ઝડપથી પ્રાપ્ત કરવા માટે તમારી બચતને સમજદારીપૂર્વક ઇન્વેસ્ટ કરો. વિવિધ ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન્સ જેમ કે મ્યુચ્યુઅલ ફંડ્સ, સ્ટોક્સ પર રિસર્ચ કરો અને તમારા રિસ્ક ટોલરન્સના આધારે ઇન્વેસ્ટમેન્ટ કરો. તમારા ખર્ચાઓનો ટ્રેક રાખો. એ સમજવા માટે કે તમારા પૈસા ક્યાં જઈ રહ્યા છે, તમારા ખર્ચાઓનો ટ્રેક રાખો. આનાથી તમને જરૂરી ખર્ચાઓની ઓળખ કરવામાં અને બચત કરવા માટે વધુ જગ્યા શોધવામાં મદદ મળી શકે છે. સેલ્ફ અવેરનેસ. તમારી નાણાકીય આદતો અને વર્તણૂક વિશે જાગૃત રહો. જવાબદારી લો. તમારા નાણાકીય ડિસિઝન્સ માટે જવાબદારી લો અને ભૂલોમાંથી શીખો. લાંબા ગાળાનો અભિગમ રાખો. ઝડપી નફાને બદલે લાંબા ગાળાની નાણાકીય સ્થિરતા પર ધ્યાન કેન્દ્રિત કરો. પોઈન્ટ દસ, તણાવનું મેનેજમેન્ટ અને સુધારેલ સ્વાસ્થ્ય. તમારા સંપૂર્ણ સ્વાસ્થ્યમાં તમારું ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ વેલ બિઈંગ શામેલ છે. આ બધા ક્ષેત્રોમાં હેલ્ધી હેબિટ્સને અપનાવીને તમે તમારું સંપૂર્ણ સ્વાસ્થ્ય બહેતર બનાવી શકો છો. તણાવનું મેનેજમેન્ટ. તમારા તણાવને ઓળખો. તમારા તણાવના સ્ત્રોતોને સમજવાથી તેનો સામનો કરવા માટે બહેતર રસ્તાઓ શોધવામાં મદદ મળી શકે છે. હેલ્ધી તણાવ મેનેજમેન્ટ ટેકનિક્સને પ્રેક્ટિસ કરો. ઊંડો શ્વાસ લેવો, મેડિટેશન, યોગા અને એક્સરસાઇઝ તણાવને ઓછો કરવામાં મદદ કરી શકે છે. ઊંઘમાં સુધારો. એક નિયમિત સ્લીપ પ્રોગ્રામ બનાવો અને તેનું પાલન કરો. દરરોજ રાત્રે લગભગ એક જ સમયે સૂવાની અને જાગવાની કોશિશ કરો. સૂતા પહેલા આરામદાયક રૂટીન બનાવો. હોટ બાથ લેવું, વાંચવું કે હળવું મ્યુઝિક સાંભળવું તમને સૂવા માટે તૈયાર કરવામાં મદદ કરી શકે છે. તમારા સૂવાના વાતાવરણને આરામદાયક બનાવો. ખાતરી કરો કે તમારો બેડરૂમ અંધારું, શાંત અને ઠંડુ હોય. કેફીન અને આલ્કોહોલનું સેવન સીમિત કરો. આ પદાર્થો તમારી ઊંઘમાં વિક્ષેપ પાડી શકે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન. હેલ્ધી ફૂડ ખાઓ. એક બેલેન્સ ડાયટ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સપોર્ટ કરી શકે છે. નિયમિત એક્સરસાઇઝ કરો. એક્સરસાઇઝ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદા આપે છે. તમારા સોશિયલ સર્કલ સાથે જોડાયેલા રહો. મજબૂત સામાજિક સંબંધો તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ઇમ્પોર્ટન્ટ છે. તમારી ઇમોશન્સને વ્યક્ત કરો. તમારી ઇમોશન્સને દબાવવાને બદલે તેમને હેલ્ધી રીતે વ્યક્ત કરવી ઇમ્પોર્ટન્ટ છે. તો ફ્રેન્ડ્સ, આ હતી અમારી આજની બુક સમરી. તમને કેવી લાગી, કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ધન્યવાદ તમારો સમરી અંત સુધી સાંભળવાનો માટે.